ಚಲೋ ಸಹಕರಿಸ <laughs> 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 <laughs>

मंजना लेजी बड़ा वोट बक मंजना मंजना यार आगे दिया लेजी बड़ा ना <laughs> <laughs>

અને ના પોલટ પોલ શબાશ બુડન ટ્રેના બુડન ટ્રે શબાશ બુડન બુડન ઓડી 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 અના 20 નાત્રી વિશે મુક્ત એ ઓળગોડો હવે ડાડી

இவந்த இவ்ரங்க hey. <colcolo> <tenhaódhousas> <región> <yun thighman stara initiation> નામ કે વાત બીજી હતા ને એમ કે આ હા અષ્ઠે બંદા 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 શ્વાસ હા બરાડો બરાડો યસ ઇરલે આલે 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 નીલ તાર નીલ બડા રાડો એક શેડો હા અષ્ઠણા આગે ચેજ ભી દે દેના ચેજ